આંબલીની ખાટી મીઠી ચટણી બનાવી લઈશું. તો એના માટે આપણે અહીંયા આંબલી લીધી છે અને એટલા જ માપમાં આપણે અહીંયા ગોળ લીધો છે. હવે આપણે એમાં પાણી નાખી દઈશું. તો મેં અહીંયા અડધી ગ્લાસ પાણી નાખ્યું છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકીને થવા દઈશું. અહીંયા ગેસ ઉપર મૂકી લીધું છે, પણ અહીંયા થોડું આપણે ફૂલ રાખીશું. સરસ આંબલી ઓગળી ગઈ છે અને સરસ ચટણી બની ગઈ છે. તો હવે આપણે ચટણીને અહીંયા ગાળણી મૂકીને ગાળી લઈશું. આંબલી આપણી અહીંયા સરસ, આપણે આંબલીને આપણે અહીંયા બધી સરસ ગાળી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘાટી અને એકદમ ટેસ્ટી આપણી અહીંયા ચટણી બની રહી છે. હવે આપણે એમાં થોડો મસાલો એડ કરીશું. તો આપણે અડધી ચમચી આપણે અહીંયા ચાટ મસાલો નાખીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને 2 ચપટી જેટલો આપણે અહીંયા સંચર પાવડર નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી બનીને આપણી અહીંયા તૈયાર છે.